હવે વાત ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના માનગઢ ગામની. અહીંયા છેલ્લા 10 વર્ષથી એક જર્જરિત પાણીનો મહાકાય ટાંકો ગ્રામજનો માટે ચિંતાનો વિષય બન્યો છે. 40 વર્ષ પહેલા સિંચાઈ વિભાગે ગ્રામજનોના હિત માટે બનાવેલ આ ટાંકો આજ હાલતમાં હોવાથી અહીંયા હવે જોખમ સમાન બની ગયો છે. ગામની 2500ની વસ્તી આ ટાંકા સામે રોજ ભયના ઓથાર હેઠળ જીવી રહી છે. સરપંચ સહિત ગ્રામજનોએ તાલુકા પંચાયત અને પાણી પુરવઠા વિભાગને લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનોનું કહેવું છે કે આ ટાંકા પાસેથી પસાર થતા લોકો કે માલધારીઓના માલઢોરને કોઈ જાનહાનિ થાય તો તેની જવાબદારી કોણ લેશે? Gujarat Firstની ટીમે આ મુદ્દે ગારિયાધાર ટીડીઓ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું અને રજૂઆત મળી ચૂકી છે તેવું કહ્યું હતું અને ટાંકો ઉતારવા માટે સિંચાઈ વિભાગને પત્ર લખવામાં આવ્યો છે તેવું પણ કહ્યું. પરંતુ હકીકત એ છે કે વિભાગીય ખેંચતાણ વચ્ચે માનગઢ ગામના લોકો સતત પીસાઈ રહ્યા છે. હાલ ગ્રામજનોની એક જ માંગ છે કે જલ્દીથી જ આ જર્જરિત પાણીનો ટાંકો ઉતારી ગામને ભયના માહોલમાંથી મુક્ત કરવામાં આવે.
છેલ્લા ઘણા વર્ષોથી અમારે ગામની ટાંકીની હાલત એકદમ જર્જરિત છે. ગમે ત્યારે ગમે તેવી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે, તેમજ જાનમાલને મોટા પાયે નુકસાનની ભીતિ છે. આ અંગે અમે અવારનવાર તંત્રને રજૂઆત કરેલ છે, છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી.
ક્યારે ઘટના બને તેનું કંઈ નક્કી નથી, કેમ કે જર્જરિત સળિયા પણ દેખાઈ ગયા છે અને ગાબડા પણ નીકળી ગયા છે. તેમાં પાણી તો ઉપર છે જ નહીં, પણ ક્યારે ધરાશયી થાય તેનું કંઈ નક્કી નથી. અને તંત્ર દ્વારા પણ હજી સુધી કંઈ પણ તેનું આ કરવામાં આવ્યું નથી. ગ્રામજનો દ્વારા તેમજ સરપંચ દ્વારા પણ ઘણી વખત રજૂઆત કરી છે, પણ તેનું કંઈ નિરાકરણ આવ્યું નથી. તો વહેલી તકે તેને ધરાશયી કરે તેવી માંગ છે.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના માનગઢ ગામે મહાકાય જે પાણીનો ટાંકો આવેલો છે તે જર્જરિત હાલતમાં થઈ જતા ચોક્કસથી અહીંના જે સ્થાનિકો છે તેને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે આ 40 વર્ષ પૂર્વે માનગઢ ગામે આ જે ટાંકો છે તે લોકોની સુખાકારી માટે બનાવવામાં તો આવ્યો હતો. અહીંથી જ સિંચાઈ વિભાગ દ્વારા પાણીનું વિતરણ છે તે આ ટાંકા મારફતે થતું હતું, પરંતુ છેલ્લા 10 વર્ષથી આ ટાંકાની હાલત આ પ્રકારે થઈ જતા ચોક્કસથી સીધા દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે ગાબડા પડી ચૂક્યા છે, સળિયા દેખાઈ ચૂક્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નિંભર તંત્ર જાણે કે આમાં મોટી ઘટનાની રાહમાં હોય તે સ્પષ્ટપણે ફલિત થઈ રહ્યું છે, જેના કારણે ચોક્કસથી અહીંના સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક રોષ પણ જોવા મળી રહ્યો છે. સ્થાનિક સરપંચ દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ મહાકાય ટાંકાને ઉતારવાની કામગીરી જે છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં નહીં આવતા ચોક્કસથી અહીંયા મોટી ઘટનાની રાહ છે તે જોતું હોય તંત્ર તેવું ચોક્કસ અહીંયા લાગી રહ્યું છે. તાત્કાલિક ધોરણે આ ટાંકો ઉતારી દેવામાં આવે તેવી માંગ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.